સદગુરુ રામાનંદાચાર્ય દક્ષિણ પીઠ નાણિજધામ મહારાષ્ટ્ર વાર્ષિક રક્તદાન મહાયજ્ઞ કેમ્પ યોજાયો. વડોદરા શહેરના સંજીવ હોસ્પિટલના ઉપક્રમે છેલ્લા ચાર વર્ષથી સદગુરુ રામાનંદાચાર્ય દક્ષિણ પીઠ નાણિજધામ વાર્ષિક રક્તદાન મહાયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાન છે. રક્તદાન કરવાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતા નથી, પણ આપણું રક્ત કોઈને મદદરૂપ થઈ શકે છે અને જીવનદાન આપી શકે છે. રક્તદાન શિબિર કેમ્પમાં બસો પચાસથી વધુ રક્તદાન યુનિટ ભેગા કરવામાં આવ્યા હતા અને આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધી, જેમાં પાંચસો જેટલા રક્તદાન યુનિટ એકત્રિત કરવામાં લક્ષ્યાંક રાખવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓએ રક્તદાન કર્યું હતું.
શ્રી ગુરુદેવ ભાऊ काय नाही पण आणलंय.
હા, આનંદ શ્રી વિભૂષિત જગતગુરુ રામાચાર્ય શ્રી સ્વામી નરેન્દ્રદાસજી મહારાજ તેમજ પીઠના ઉત્તરાધિકારી પરમ પૂજ્ય કાન્યરત્ન મહારાજ, તેમના ચરણોમાં નતમસ્તક થઈને હવે આપ જોઈ શકો છો કે પરમ પૂજ્ય સ્વામીજી સમાજ સેવાઓ કરે છે. કેટલા પ્રકારની સમાજ સેવાઓ કરે છે? લગભગ આખા દેશની અંદર સત્તાવીસ જાતની એમની સમાજ સેવાઓ ચાલુ છે. એમાંનું એમનું જે આજની મુખ્ય સેવા છે બીન, બીન એટલે કે બ્લડ ઇન નીડ, એનું જે એનું જે ફૂલ ફોર્મ છે બ્લડ ઇન નીડ, ને એની જે લોહીની જરૂરિયાત એટલે કે આપણું કોઈ સ્વજન દવાખાને હોસ્પિટલાઇઝ હોય ને એને હોસ્પિટલ એને બ્લડની જરૂર હોય તો અમારી પાસે હેલ્પલાઇન નંબર છે, તમે એની પર ગમે ત્યારે કોલ કરો ને સ્વામીજીના શિષ્ય આવશે, તરત ત્યાં બ્લડ આપવા માટે આવશે ને એ પેશન્ટને બચાવવાનો પ્રયત્ન કરશે. એ પ્રમાણે આ સેવાના માધ્યમથી આખા દેશની અંદર ત્રીસ હજાર લોકોને લોહીનો પુરવઠો પૂરો પાડવામાં આવેલ છે. આપણી સંસ્કાર નગરી વડોદરામાં આજ સુધીમાં પાંચસો લોકોને એ જ પ્રમાણે આ સેવા કરવામાં આવી છે લોકોની. પરમ પૂજ્ય સ્વામીજીનું એક મુખ્ય બીજો એક ફોલ્ડર છે તમારું મરણોત્તર દેહદાન, અત્યાર સુધી પરમ પૂજ્ય સ્વામીજીના છપ્પન હજાર શિષ્યોએ મરણોત્તર દેહદાનનું રજીસ્ટ્રેશન કરાવેલ છે. એમાંના ચુમ્મોતેર જેટલી બોડી અલગ અલગ મેડિકલ કોલેજને પ્રાપ્ત કરવા થયેલ છે. એ પ્રમાણે સ્વામીજી અલગ અલગ પ્રકારની સમાજ સેવા કરેલ છે. એ પ્રમાણે આજની બા એક સેવા મુખ્ય છે. શ્રી ગુરુદેવ
આપનો પરિચય?
જી.
આજે કેટલામાં બ્લડ ડોનેટ કેમ્પ કરવામાં આવ્યો છે?
આ લગભગ સતત ચોથો કેમ્પ છે, સતત ચોથા વર્ષે કેમ્પ થઈ રહ્યો છે ને. હાજી.
અને આવડે સુધી કેટલા બ્લડ ડોનેટ થયા છે?
લગભગ અત્યાર સુધીમાં છપ્પન જેવા થયા છે ને અમારો ટાર્ગેટ સાંજ સુધીમાં બસો ઉપરાંત કરવાનો અમારો ટાર્ગેટ છે અમારો.
કઈ જગ્યાએ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આ કાર્યક્રમ સંજીવ હોસ્પિટલ એસટી ડેપોની બાજુમાં થઈ રહેલ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.